અહીંયા ગાઈએ રસ્તો બ્લોક કરી દીધો છે. તો ફ્રેન્ડ્સ, આ એટલું ઊંડું છે કે આપણા મોટા મોટા તારના ઝાડ હોય એ તો વીસ ત્રીસ, પણ અંદર સુધી હજુ તો. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા નવા Vlogમાં. અને અહીંયા ફ્રેન્ડ્સ તડકો બહુ હતો તો બાઇક ત્યાં ઝાડ નીચે મૂકવા લઈ ગયા. હું ડાયરેક્ટ નદીએથી Vlog સ્ટાર્ટ કરું છું, કારણ કે આ ફરવા આવી ગયા, આ બધા લફંગા આવી રહેલા એટલે નદીએ ફરવા બોલાવી લાવ્યા. ચાલ, દેશી ટોપી.
I will always hold you down. Your heart will be kept safe and sound. But I don't wanna love you when I'm faded. Faded. You're the picture.
અને ફ્રેન્ડ્સ, આટલા આટલામાં પાણીનો ઝરો પણ હતો, પણ અત્યારે તે બાજુ ડેમ બની ગયો, બાંધ, તો ઢંકાઈ ગયું લાગે, કારણ કે ઘણા વર્ષો પછી આવ્યો હું તો ફરવા માટે. નાના નાના હતા ત્યારે આવતા હતા, તે પણ આ લોકો ફરવા આવ્યા તો બોલાવી લાવ્યા એટલે આવ્યો. અહીંથી ફ્રેન્ડ્સ ગાય લોકો ત્યાં ચાર ખાવા જાય છે. જો ગાયનો રસ્તો છે, અહીંથી તરી તરીને નીકળી જતા છે ત્યાં.
Dynamite. I don't wanna love you when I'm faded. I can feel your heart need a saving. 'Cause your love's underrated. Deep in my heart.
અહીંયા ગાયે રસ્તો બ્લોક કરી દીધો છે.
Tanga, tanga re, tanga, tanga.
જવા દે, ચાલો ચાલો ચાલો, લાકડી લઈ લેવા દે. આ લોકોએ તો મને આ ગાડી મોકલી દીધો, પેલા ભાગી જાઉં.
Circles. Our love feels so invincible.
માથાથી મારી બારી કાઢે, બીક લાગે. અહીંયા ફ્રેન્ડ્સ મસ્ત પવન લાગ્યો મસ્ત. આ મુંગડાના ઝાડ નીચે બધા બેસી ગયા. ત્યાં બધા જાંબુડા ને એવા બહુ બધા છે, નાના નાના ઝાડ, તો જાંબુડા ખાવા નીકળી જતા. લોકોને નાવાનું છે તો લોકેશન શોધતા છે નાવાની જગ્યા. અને ફ્રેન્ડ્સ, આ જગ્યાનું નામ દેવદા છે, કારણ કે એમાં દેવતા વગેરે રહેતા હતા, તો ગામના લોકોએ નામ દેવતા દેવદા એમ કરી નામ પાડી આપેલું. બહુ ઊંડું છે અહીંયા બી.
કોણ? હા. અને ફ્રેન્ડ, ગયા વર્ષે આવેલા તો અહીંથી તો બહુ પાણી હતું. અહીંયા પિકનિક બનાવવા ગયા તો પોપટ થઈ ગયો એમ કરીને Vlog હતો, એમાં બતાવ્યું હતું. અહીંથી આખું પાણીમાંથી ચાલી ચાલીને ગયેલા. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી નાવાની જગ્યા મળી ગઈ. અહીંયા બહુ ઊંડું નથી. તો ફ્રેન્ડ્સ, અહીંયા પણ નાવાની જગ્યા નહીં મળી. આ બાજુ થોડી થોડી જગ્યાએ પથરા દેખાતા છે, પણ આ થોડીક બાજુમાં જાય એટલે તો ખાસું ઊંડું છે. તો પાછા લોકેશન બદલતા છે. ફાઇનલી નાવાની લોકેશન પર આવી ગયા. પેલી બાજુથી આખું ફરીને અહીંયા આવવું પડ્યું.
I won't make a sound. It feels like an angel straight from heaven, just like my lucky number seven. You're my shooting star. We're running round in circles. Love feels so invincible. Feel you when there's no one around. Your beauty's so amazing. I will always hold you down. Your heart will be kept safe and sound.
પેલા લોકોનો તો ફોન આવી ગયો તો ગયા. આ લોકોને અહીંયા જો નાવાનું છે. આ લોકો નાવાનું બહુ મન છે એટલે નાવાના જ છે. આ લોકો નાઈને નીકળી આવ્યા. હમણાં અહીંયા દેવદા કહેતા છે, અહીંયા તો કેટલું ફૂટ ઊંડું, તો જઈને જોઈએ. ઘણા વર્ષો પછી આવેલો છું અહીંયા તો, દસ બાર વર્ષ પછી. ફ્રેન્ડ્સ, અહીંયા આ નાની અમથી જગ્યા છે, પણ અહીંયા ખાસું ઊંડું છે. અને ફ્રેન્ડ્સ, જો અહીંયા મોટા મોટા ખાડાઓ, માછલીઓ પણ છે. જો ફ્રેન્ડ્સ, અહીંયા ખાસું ઊંડું છે. અને અહીંથી આ પથ્થર દેખાતો છે, અહીંથી અને અહીંથી. અમે નાના નાના ત્યારે મોટા છોકરાઓ જોડે આવતા તો અહીંથી કૂદી કૂદીને નાતા, ત્યાંથી કૂદતા એક તો એક અહીંથી. તો ફ્રેન્ડ્સ, આ એટલું ઊંડું છે કે આપણા મોટા મોટા તાડના ઝાડ હોય એ તો વીસ ત્રીસ ફૂટ ઊંચા હોય બહુ, તો એવા બાર બાર ઝાડ આખા ડૂબી જાય એટલું ઊંડું છે, એવું અમારા દાદા લોકો કહેતા હતા. એ લોકોથી સાંભળેલું, પણ અંદર સુધી હજુ તો કોઈ ગયું નથી. ફ્રેન્ડ્સ, આના અંદર આ પાણીમાં એ દેવતા લોકોનો વાસ હતો એવું કહેતા હતા.
અને ફ્રેન્ડ્સ, બે જણ તો નીકળી ગયા, હવે અમે ત્રણ જણ રહેલા છે.
I don't wanna lose what we've got tonight, baby, 'cause your love's like a dynamite. I don't wanna love you when I'm faded. I can feel your heart need a saving, 'cause your love's underrated.
અને ફ્રેન્ડ્સ, ગયા વર્ષે અમે પિકનિક બનાવવા આવ્યા હતા, તો અહીંથી તો પાણી ભરેલું જ હતું. એન્જલ એથન પણ પાણીમાં ખૂબ મસ્તી કરતા હતા. તો એ મેં વીડિયો પણ મૂક્યો છે, એન્ડ સ્ક્રીનમાં મૂકી દેવા, ત્યાંથી જોઈ લેજો. અત્યારે જ પાણી નથી.
Love you when I'm faded. I can feel your heart need a saving, 'cause your love's underrated.
અને ફ્રેન્ડ્સ, અહીંયા પછાડી જો આ બધા દેખાતા છે, આ જાંબુડાના ઝાડ છે. તો હમણાં કોઈક દિવસ જાંબુ ખાવા આવશું તો એ પણ વ્લોગમાં આવશે, બનાવ ત્યારે પણ Vlog બનાવીશું, તો જોજો. અને ફ્રેન્ડ્સ, આટલા આટલાકમાં જ અમે પિકનિક બનાવવા પણ આવેલા. અહીંયા જ રાંધીને બનાવવાના હતા, પણ પોપટ થઈ ગયેલું. તો તેમાં પોપટ થયેલું, તો એન્ડ સ્ક્રીનમાં વીડિયો મૂકા, ત્યાંથી ચેકઆઉટ કરી લેજો. અને ફ્રેન્ડ્સ, અહીંયા પણ આ પણ જાંબુડાના જ ઝાડ છે, મોટા મોટા છે અહીંયા તો. અને ફ્રેન્ડ્સ, અહીંયા પાછી ગાય મળી ગઈ, લાકડીથી બીડા પડ્યું. આ બાજુ ગઈ, આ પાછી ત્યાં જઈને બેસી ઊભી રહી જશે. હડ, આ તો વાટ પર જ આવી ગઈ, રસ્તામાં જ ગોવા બની ગયેલું છે અત્યારે. આ લોકોને પાછા વળાવી આપ્યા. અને ફ્રેન્ડ્સ, આ તો અમારા ત્યાંના મોટા પપ્પા લોકોના જ લોકોની જ ગાય છે. હટ હટ. તો પાછા વળાવી આપ્યા. અહીંયા ચારવા લાગેલા, ત્યાંથી પેલા લોકો રાહ જોતા છે, ફટાફટ જઈએ. અમારા ગામની નદી. અને અત્યારે ફ્રેન્ડ્સ, આ સ્ટાર્ટિંગ પોઈન્ટ પર આવી ગયેલા છે. ત્યાંથી રસ્તા પરથી આવ્યા તો સીધા અહીંયા આવે અને આ જગ્યાને ઓવારા એમ કે. અહીંયા પણ અત્યારે ખાસું ઊંડું થઈ ગયું. આ બાજુ એક પથ્થર હતો, એના પર બેસીને તો અમે નાતા પણ હતા. એ તો હમણાં દેખાતું પણ નથી, તે પથ્થર મોટો હતો. હા, અને ફ્રેન્ડ્સ, નદીની આ બાજુ જેમ આવ્યો એટલી બધી ગરમ ગરમ હવા લાગી કે પૂછો જ મત. નદી બાજુ તો ઠંડો ઠંડો પવન પણ આવતો હતો, પણ આ બાજુ તો એકલો શેક બાપ, એટલી ગરમ હવા છે, બહુ ગરમ.
હમ ચલો, એ લોકો તો ગયા, ત્યારે આપણે ઘરે જઈએ.
We're running round in circles. Our love feels so invincible. Feel you when there's no one around.